મારા પ્રિય દર્શકો, આજે આપણે એવી યાત્રા શરૂ કરવા જઈ રહ્યા છીએ જે માત્ર તમારા ઘરની એનર્જી બદલશે એટલું જ નહીં, પણ તમારા જીવનની દિશા પણ બદલી શકે છે. ક્યારેક તમે ધ્યાન આપ્યું હશે કે જીવનમાં બધું હોવા છતાં મન સંતોષાયું નથી રહેતું. મહેનત કરીએ છીએ, પરંતુ તેનું ફળ પૂરતું નથી મળતું. ઘરમાં નાની નાની વાતો પર તણાવ વધે છે, કોઈ કામ સમયે થતું નથી અને ક્યારેક તો એવું લાગે છે કે જાણે કોઈ અદૃશ્ય શક્તિ આપણા માર્ગમાં અવરોધ ઊભા કરી રહી હોય. શું આ બધું માત્ર સંયોગ છે કે આ વાતોમાં કોઈ રહસ્ય છુપાયેલું છે? જ્યોતિષ શાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર કહે છે કે ઘર માત્ર ઈંટ અને સિમેન્ટ નથી. ઘર એક જીવંત એનર્જી ફિલ્ડ છે અને જો આ એનર્જી ખોટી રીતે સક્રિય થઈ જાય અથવા ખોટી જગ્યાએ અટવાઈ જાય, તો ઘરના દરેક સભ્યોના જીવન પર તેનો પ્રભાવ પડે છે. આજે હું જે ઉપાય શેર કરવા જઈ રહ્યો છું તે માત્ર પરંપરાગત ઉપાયો નથી. તે હજારો વર્ષ જૂના આગમ, વિધિ અને જ્યોતિષ ગ્રંથો પરથી આધારિત છે અને ઘણા પરિવારોના જીવનમાં વિશાળ પરિવર્તન લાવી ચૂક્યા છે. આજે આપણે માત્ર પહેલા ચાર ઉપાયની ચર્ચા કરીશું, પરંતુ દરેક ઉપાય એટલો શક્તિશાળી છે કે જો તમે આને સાચી રીતે અમલમાં મૂકો, તો તમારા ઘરની અંદર વહેતી એનર્જી તમારા ભાગ્યનું ચક્ર ફેરવી શકે છે. ચાલો શરૂઆત કરીએ એક એવી યાત્રાની જે તમારા જીવનમાં પ્રકાશ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. ઉપાય એક, મુખ્ય દરવાજાની એનર્જી, ફોર્ચ્યુન એન્ટ્રી પોઈન્ટ. ઘરની શરૂઆત જ્યાંથી થાય છે તે છે મુખ્ય દરવાજો. આ માત્ર આવવા જવાના માટેનું સ્થાન નથી. આ છે ભાગ્યનું પ્રવેશદ્વાર, સમૃદ્ધિનું પ્રવેશદ્વાર અને સારા દિવસોની શરૂઆતનું કેન્દ્ર. જ્યોતિષ શાસ્ત્રમાં કહેવાય છે કે જ્યાંથી પ્રાણ ઉર્જા ઘરમાં પ્રવેશે છે, ત્યાંથી ભાગ્ય પણ પ્રવેશે છે. જો દરવાજો અવરોધિત છે, તે સામે જૂની ચીજો રાખી છે અથવા દરવાજો તૂટી ગયું છે, તો ઘરમાં આવતી સકારાત્મક એનર્જી દરવાજાની બહાર જ અટકી જાય છે. મુખ્ય દરવાજા પાસે પ્રકાશનો અભાવ પણ ઘરમાં નકારાત્મકતા જન્માવે છે. તમારા ઘરમાં તમે પૈસા કેટલી મહેનતે કમાવો, પણ તે પૈસા ટકતા નથી. તેનું કારણ પણ ઘણા વખત માત્ર મુખ્ય દરવાજાની એનર્જીનું ખોટું સક્રિય થવું જ હોય છે. ઉપાય: દરેક સવારે સૂર્યોદય પછી મુખ્ય દરવાજા પાસે ગંગાજળનું છંટકાવ કરો. ગંગાજળ માત્ર પાણી નથી, તે ઉર્જાનો શુદ્ધિકારક છે.
આથી ઘરની બહાર ઉભેલી નકારાત્મક એનર્જી તરત જ નષ્ટ થાય છે. સાંજે સૂર્યાસ્ત બાદ દરવાજા પાસે એક નાનું તેલનું દીપક કરશો. આ પ્રકાશ સકારાત્મક એનર્જીને આમંત્રિત કરે છે. માત્ર સાત દિવસ સતત કરો. ઘરમાં શાંતિ, સુખ અને એનર્જીના ફેરફારને તમે જાતે અનુભવશો. ઉપાય બે, રસોડાનું અગ્નિ તત્વ દોષ. ઘરનું રસોડું માત્ર ભોજન બનાવવાની જગ્યા નથી. આ ઘરનું અગ્નિમંડળ યાની કે એનર્જી જનરેટર છે. અગ્નિ તત્વ સાથે પરિવારનું સ્વાસ્થ્ય, ઘરનું ધન અને પરિવારના સંબંધોની ગરમી ત્રણેય જોડાયેલા છે. પરંતુ જ્યારે રસોડું ખોટી દિશામાં હોય અથવા ગેસની પાસે લોખંડની ભારે વસ્તુઓ રાખવામાં આવે તો અગ્નિતત્વ બગડે છે. પરિણામે ઘરે વાતાવરણ ગરમ રહે છે, નાની વાતમાં મોટી ચર્ચા થાય છે અને આર્થિક સ્થિતિ અસ્થિર રહેવાનું શરૂ કરે છે. અગ્નિતત્વ બગડે એટલે ઘરમાં દુર્ભાગ્યનો પ્રવાહ શરૂ થાય છે અને આ વાત લોકો ઘણીવાર સમજતા નથી. ઉપાય, રસોડામાં ક્યારે તૂટેલી પ્લેટ, કપ અથવા બાઉલ ના રાખો. તૂટેલી વસ્તુઓ અગ્નિ તત્વને નબળું બનાવે છે અને નબળું અગ્નિ તત્વ એટલે ઘરમાં કલહ, અસંતુલન અને વિવાદ. રસોડું શક્ય હોય ત્યારે દક્ષિણ પૂર્વ દિશામાં રાખવું સૌથી શુભ હોય છે. આ દિશા અગ્નિની છે. જો દિશા બદલી ન શકાય તો ઓછામાં ઓછું રસોડું સ્વચ્છ રાખો, ગેસ ઉપરના ઠેર ઠેર દાગ હટાવો અને રસોડામાં નિયમિત દીપક કરવો ખૂબ લાભદાયક છે. ઉપાય ત્રણ, પાણી તત્વ અને જીવનનો વહેણ. જ્યોતિષમાં પાણી વરુણ દેવનું તત્વ માનવામાં આવે છે. પાણી જીવનનું વહેણ છે અને પાણી તત્વ સંતુલિત ન રહે તો જીવનનો વહેણ પણ ખોરવાઈ જાય છે. ઘરમાં પાણીની જગ્યાનું એનર્જી પર વિશાળ પ્રભાવ છે. ઘરમાં રો, ટાંકી અથવા પાણીનો સંગ્રહ ખોટી જગ્યાએ હોય તો આવક અટકી જાય છે, ઘરનું માનસિક વાતાવરણ અસ્થિર રહે છે અને કામો સમયસર થતા નથી. ઘરમાં પાણી તત્વનું સાચું સ્થાન છે ઉત્તર દિશા. ઉત્તર દિશા કુંભ રાશિ અને વરુણ દેવની છે. આ દિશામાં પાણી તત્વ હંમેશા સકારાત્મક એનર્જી ખેંચે છે. ઉપાય, ઉત્તર દિશામાં એક ચાંદીનું નાનું વાસણ રાખો અને તેમાં શુદ્ધ પાણી ભરો. ચાંદી ચંદ્ર તત્વનું પ્રતીક છે, જે મન, શાંતિ અને વહેણ ત્રણેયને શાંત કરે છે. આ ઉપાય રાખતા જ ઘરની એનર્જી ધીમે ધીમે સંતુલિત થવા લાગે છે. મનોવૈજ્ઞાનિક રીતે પણ ઘરના લોકો વધુ શાંત અને સકારાત્મક બનતા જાય છે.
ઉપાય ચાર, ઘરમાં ત્રિકોણ ભાગ્યા તીક્ષ્ણ આકારની વસ્તુઓનું રહસ્ય. એવી વસ્તુઓ જે દેખાવમાં સુંદર લાગે છે, ઘણા વખત ઘરની એનર્જીને ખરાબ અસર કરે છે. ખાસ કરીને ત્રિકોણાકાર, તીક્ષ્ણ ધારવાળી અથવા સ્પાઇકી વસ્તુઓ. આવા આકારો ઘરમાં શાર્પ એનર્જી પેદા કરે છે. આ એનર્જી માણસને અશાંત બનાવે છે, અતિગ્રહ, ગુસ્સો અને અસ્થિરતા વધાવે છે. ઘરે તણાવ વધવાનો એક મોટો અને અજાણ્યો કારણ આવા આકારોની વધારે હાજરી છે. ઉપાય: ઘરમાં ત્રિકોણ આર્ટ, તીક્ષ્ણ ધારવાળી શિલ્પકળા, સ્પાઇકી શોપીસ, કટકણા આકારની ફર્નિચર ડિઝાઇન, આ બધું ટાળો. ગોળ આકાર, ચોરસ આકાર અને સરળ રેખાઓ ધરાવતા આકારો પસંદ કરો. આથી ઘરમાં એનર્જી શાંત રહે છે, સંબંધોમાં સૌમ્યતા રહે છે અને મન સ્થિર બને છે. ઘરમાં શેપ્સ બદલવાથી મનનો સ્વભાવ પણ બદલાય છે. આ વાત આધ્યાત્મિક વિજ્ઞાનમાં સ્પષ્ટ રીતે લખવામાં આવી છે.
ઉપાય પાંચ, ઘરમાં હવા, એર એલિમેન્ટ નો અસંતુલન અને જીવનનો ગતિરોધ. ઘરમાં હવાની એનર્જી એટલે કે વાયુ તત્વ જીવનની ગતિ, વ્યક્તિના નિર્ણય શક્તિ અને મનની સ્પષ્ટતા માટે જવાબદાર છે. જ્યોતિષ કહે છે કે જ્યાં હવા અટવાય ત્યાં જીવન પણ અટવાય છે. ઘરમાં હવામાં અવરજવર યોગ્ય ન હોય, કમરામાં હવા બંધ રહેતી હોય, ખિડકીઓ ક્યારે ખોલાતી ન હોય, ઘરમાં સતત ભીનાશ કે બંધાશ રહેતી હોય તો વાયુ તત્વ ઓછું થઈ જાય છે. વાયુ તત્વ બગડે એટલે ઘરમાં ચીડ, નિરાશા, મનનો અસ્થિર સ્વભાવ અને અગત્યના નિર્ણયો લેવાની ક્ષમતા નબળી પડે છે. વાયુ તત્વ એટલે જીવનનો દિશાસૂચક, અને જ્યારે તે નબળું પડે તો વ્યક્તિ દિશા ગુમાવી દે છે. ઉપાય: દરરોજ સવારમાં ઓછામાં ઓછા પંદર મિનિટ માટે ઘરની તમામ ખિડકીઓ ખોલો. આથી જૂની એનર્જી બહાર જાય છે અને નવી, તાજી એનર્જી પ્રવેશે છે. બીજું, ઘરમાં ખાસ કરીને પૂર્વ દિશામાં હવા સ્વચ્છ વહે છે તેની કાળજી લો. પૂર્વ દિશા સૂર્યદેવની છે, તેથી આ દિશા ખુલ્લી રાખવામાં આવે તો ઘરમાં તેજ, પ્રેરણા અને હિંમત વધે છે. હવા ચાલે એટલે જીવન ચાલે છે. વાયુ તત્વ સંતુલિત થાય એટલે મન પણ હળવાર થાય છે, જીવનના નિર્ણયો સરળ બને છે અને વ્યક્તિ વધુ સ્ફૂર્તિશીલ બને છે. ઉપાય છ, ઘરના એનર્જી બ્લોક્સ અને છુપી નકારાત્મકતા દૂર કરવાનો ઉપાય. અમુક ઘરોમાં બધું સારું હોય પણ કામમાં પ્રગતિ આવતી નથી, ઘરમાં શાંતિ નથી અથવા ઘરના સભ્યો વચ્ચે વિનાકારણ તણાવ રહે છે.
આનું મુખ્ય કારણ શું? ઘરમાં એનર્જી બ્લોક્સ. આ એનર્જી બ્લોક્સ દેખાતા નથી, સ્પર્શી શકાય તેવા નથી, પણ તેનું પ્રભાવ સો ટકા સાચું છે. જ્યાં એનર્જી અટવાય, ત્યાં ભાગ્ય પણ અટવાઈ જાય છે. આ બ્લોક્સ ક્યાં જન્મે? વધારે ફાલતુ સામાન, જૂની, બિનજરૂરી વસ્તુઓ, તૂટેલી ચીજો, વર્ષોથી ન ખોલેલી પેટીઓ, બિનવપરાશમાં પડેલી વસ્તુઓ, બેડ નીચે ભરેલો કચરો. જ્યારે ઘર ભરેલો બને, ઘરની એનર્જી બંધ થઈ જાય છે. ઉપાય: અઠવાડિયામાં એકવાર ઘરના ખૂણા ખૂણામાં નજર કરો અને બિનજરૂરી વસ્તુઓ કાઢી નાખો. ખાસ કરીને બેડની નીચે, સ્ટોર રૂમ, બાથરૂમ, રસોડાનો ઉપરનો ભાગ, કપાટનો પાછળનો ભાગ. ઘરમાં જેટલું ઓછું રાખશો, ઉતતું એનર્જી વહેતી રહેશે. આ ઉપાય જીવનમાં સ્થિરતા, સ્પષ્ટતા અને ભાગ્ય પ્રવાહ જન્માવે છે. ઘરનું અવરોધ દૂર કરો, ઘરમાં પ્રકાશ ઉતરશે. પ્રકાશ ઉતરશે એટલે શાંતિ, સુખ અને ભાગ્ય ત્રણેય વધશે. ઉપાય સાત, ઘરમાં ધ્વનિકંપન, સાઉન્ડ વાઇબ્રેશન્સ નું રહસ્ય. ધ્વનિ માત્ર અવાજ નથી. આધ્યાત્મિક વિજ્ઞાનમાં ધ્વનિને ચેતન એનર્જી કહેવાય છે. ઘરમાં કેવો ધ્વનિ ગુંજે છે, ઘરમાં કેવો અવાજ વહે છે, તે ઘરના વાતાવરણને સિત્તેર ટકા સુધી પ્રભાવિત કરે છે. જો ઘરમાં સતત જોરથી બોલવું, વિવાદ, ટીવીનો ભારે અવાજ અથવા કલહ જેવા અવાજો હોય, તો ઘરની એનર્જીનો કંપન અત્યંત નબળું થઈ જાય છે. અને જ્યારે ઘરની એનર્જીની આવર્તન, ફ્રીક્વન્સી નબળી પડે, ત્યારે કેવો પણ ઉપાય કરો, તેનો પરિણામ ધીમું થઈ જાય છે. ઉપાય: ઘરમાં રોજે એક વાર શાંતિપૂર્ણ ધ્વનિ ગુંજાવો. ઘંટનો મીઠો અવાજ, શંખનો નાદ, ગાયત્રી મંત્ર, ઓમકાર અથવા કોઈ પણ મધુર મંત્ર માત્ર ત્રણ મિનિટ પૂરતા છે. આ નાદથી ઘરની અંદરની એનર્જી તરત જ બદલાય છે. ઘરમાં દેવતાસમાન કંપન પેદા થાય છે અને આ કંપનમાં નકારાત્મકતા ટકી જ નથી શકતી. ઘરમાં ઘંટ અથવા શંખનો અવાજ આપમેળે શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિનું આમંત્રણ છે. મારા પ્રિય દર્શકો, અહીં સુધી તમે ધ્યાનપૂર્વક સાંભળ્યું તે બદલ દિલથી આભાર. આજે જે સાત ઉપાયોની વાત કરી તે માત્ર ઉપાય નથી, આ તમારા જીવનને પ્રકાશ તરફ લઈ જતી એક આધ્યાત્મિક યાત્રા છે.
ઘર બદલાય એટલે જીવન બદલાય. દરવાજાની એનર્જી શુદ્ધ થશે તો ભાગ્ય દ્વાર ખુલે. અગ્નિ તત્વ સંતુલિત થશે તો સંબંધોમાં ગરમી અને પ્રેમ આવશે. પાણી તત્વનું વહેણ શરૂ થશે તો જીવનમાં પણ વહેણ આવશે. તીક્ષ્ણ આકાર દૂર થશે તો મનની તીક્ષ્ણતા ઘટશે. હવા ફરીથી ચાલશે તો જીવનની ગતિ ફરીથી ચાલશે. ઘરની અંદરનું કચરું દૂર થશે તો મનનું ભારણ દૂર થશે અને ઘરમાં મધુર ધ્વનિ ગુંજશે તો એનર્જી દેવમય બની જશે. આ સાત ઉપાયો તમારા જીવનને સંતુલિત, શાંત અને સકારાત્મક બનાવવા માટે પૂરતા છે. યાદ રાખજો, ઉપાય ત્યારે જ ફળ આપે છે જ્યારે તે નિયમિત, શ્રદ્ધાથી અને સકારાત્મક ભાવથી કરવામાં આવે. આગામી વિડીયોમાં અમે વધુ રહસ્યમય, વધુ પ્રાચીન અને વધુ અસરકારક જ્યોતિષ અને વાસ્તુ જ્ઞાન સાથે ફરી મળશું. ત્યાં સુધી તમારા ઘરમાં પ્રકાશ રહે, તમારા જીવનમાં શાંતિ રહે અને તમારી યાત્રા હંમેશા સમૃદ્ધિ તરફ આગળ વધતી રહે. જય શ્રી કૃષ્ણ.